કોંગ્રેસના નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયાના 3 દિવસે પણ ટેકેદાર તરીકે સહી કોણે કરી તેની તપાસ હજુ સુધી નથી થઈ. સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી પત્રમાં થયેલી સાચી ખોટી સહીના વિવાદ પછી ફોર્મ રદ થયું હતું. ટેકેદારોને સાથે રાખ્યા વિના નિલેશ કુંભાણીએ ચૂંટણી અધિકારીને ફોર્મ આપ્યું હોવાથી તેમની સામે ઠગાઈનો ગુનો બની શકે છે. કુંભાણીના ટેકેદારો રમેશ પોલરા, ધ્રુવિન ધામેલિયા અને જગદીશ સાવલિયાની ઉમેદવારી પત્રની સહીઓ અને તેમની સહી ખોટી હોવા અંગે સોગંદનામામાં કરેલી સહીઓ Divya Bhaskar ફોરેન્સિક એક્સપર્ટ પાસે ચકાસણી કરાવી હતી. એક્સપર્ટના કહેવા મુજબ ટેકેદારોની સાચી અને ખોટી સહીમાં સામાન્ય અંતર છે. ટેકેદાર રમેશ પોલરાની સહીમાં ર, રા અને બ કરવાની હેબિટ બિલકુલ સિમિલર દેખાઈ આવે છે, જ્યારે ધ્રુવિન ધામેલિયાની બંને સહીમાં ડી બનાવવાની હેબિટ, એચ, આર, આઈ અને લાસ્ટમાં એન બનાવવાની હેબિટ બિલકુલ સિમિલર લાગે છે અને જગદીશ સાવલિયાની બંને સહી અલગ અલગ ભાષામાં થઈ હોવાથી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. પરંતુ આ ત્રણેય વ્યક્તિઓના સ્પેસિમેન અને કુદરતી સહીના નમૂના મળે તો 100% કહી શકાય કે આ બધી સહીઓ એક જ વ્યક્તિએ કરેલી છે કે કેમ. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી લોકસભાની ચૂંટણી પૂરી થયા બાદ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.